રાજકોટ જીલ્લાના ધોરાજીના ખેડૂતોને પડ્યા પર પાટું જેવી સ્થિતિ સર્જાઈ છે. એક તરફ કપાસના ઊભા પાકમાં થીપસ અને ચરમી નામના રોગ જોવા મળી રહ્યા છે, તો બીજી તરફ ખેડૂતોને કપાસના પૂરતા ભાવ નથી મળી રહ્યા. તેમજ વારંવાર વરસાદ પડવાના કારણે તૈયાર થયેલો ફાલ પણ બેસી ગયો હતો, જેના કારણે ફરીથી કપાસ ઉગાડવાની ફરજ પડી હતી.
ધોરાજી તાલુકાની અંદર આ વખતે અતિશય વરસાદ પડ્યો અને ખેડૂતે કપાસનું વાવેતર કર્યું.
અલી, હજી તો મેસેજ જ નહીં જોયો આણે.
ધોરાજી પંથકની અંદર ત્રીસ થી ચાલીસ ટકા ખેડૂતનું વાવેતર કપાસનું છે. પણ અતિશય વરસાદ પડ્યો એટલે કપાસનો અત્યારે રોગ એટલો છે, જીવાત એટલી છે, ચૂસિયા છે. કપાસનું ઉત્પાદન માંડ દસ થી બાર મણ એક ખેડૂતને આવશે અને કપાસની અંદર માર્કેટિંગ યાર્ડમાં વેચવા જાય છે કપાસ, અત્યારે ઉતરે છે બબે ચાર ચાર મણની વીણી, તો બારસો થી તેરસો રૂપિયા ખાલી ભાવ આવે છે.
કપાસની અમને પૂરતી વળતર જડતી નથી. ખાતર, બિયારણ, દવા બધું મોંઘું હતું અને આ અતિવૃષ્ટિના કારણે કપાસમાં કાંઈ વૈરું નથી અને કપાસ સાતથી આઠ મણના ઉતારા આવ્યા છે વીઘે. જો આ કપાસના બે હજાર કે એ ભાવ હોય તો જ પોહાય એવું છે અને અત્યારે અમને ભાવ ચડતા નથી.
હમ અત્યારે કેવા ભાવ મળી રહ્યા છે?
અત્યારે બારસો તેરસો રૂપિયા, બારસો તેરસો રૂપિયા.
હમ શું સરકાર પાસે શું આશા છે તમારી?
સરકાર પાસે માગણી તો આ જ થાય કે બે હજારની આસપાસ ભાવ હોય અને એ ખરીદી કરે.
કપાસ લઈને આવ્યા છે અને કપાસના ભાવ પૂરતા મળતા નથી. તેરસોથી ચૌદસો રૂપિયા ભાવ મળે છે અને જેવી સરકાર મગફળીની ને ખરીદી કરે ને એવી કપાની ખરીદી ટેકાના ભાવે કરે ને તો ખેડૂત જીવી શકે, નકર જીવી શકે એમ નથી. કારણ કે મોંઘા ભાવે અટાણે હાંધું બિયારણ જડે, ખાતર મોંઘા ભાવે, તેલના ડબ્બાના ભાવે ઊંચા છે અને તો એટલો પાછો કપાસનો ભાવ છે ને તો ખેડૂત કરે શું? વાવેતર કરવું છે અટાણે તો મજબૂરી છે, વેચવો જ પડે.
હમ શિયાળુ પાકનો.
અટાણે શેરું પાક કરવા પણ પૈસા હોય તો શેરું પાક વાવીને.
કપાસની અંદર હવે અત્યારે તમને ખબર છે પોષણ તો ભાવ મળતા નથી. અત્યારે કપાસના ભાવ બે હજાર રૂપિયા હોવા જોઈએ તો જ ખેડૂતનો આ પૂરું પડે, નહીંતર તમે સમજી લ્યો કે આ ત્રણ ત્રણ વખત આ અતિવૃષ્ટિના હિસાબે ત્રણ ત્રણ વાર ફાલ લઈ ગયા અને તોય ખરી ગયા, અને છેલ્લે આ ઈયળનો ઉપદ્રવ આવ્યો.
હમ અત્યારે શું ભાવ મળી રહ્યા?
અત્યારે બારસોથી ચૌદસો રૂપિયાના ભાવે કપાસ જાય છે, તો ટેકાના ભાવ સરકાર જાહેર કરે બે હજાર રૂપિયા તો જ ખેડૂતને આ પૂરું પડે.
હમ.